આપના ધારાસભ્ય Chaitar Vasava જેમણે આરોપ લગાવ્યા છે, ભરૂચમાં નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફનો અભાવ હોવાનો આરોપ ચૈતર વસાવાનો છે. નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબીબોની ભરતી કરવા માટે તેમણે માંગ કરી. ચૈતર વસાવાએ નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને આરોપ લગાવ્યો કે ભરૂચમાં આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફનો અભાવ છે. તેમણે માંગ કરી છે કે નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબીબોની તાત્કાલિક ભરતી કરવામાં આવે, જેથી કરીને આ વિસ્તારની જનતાને, દર્દીઓને દૂર સારવાર લેવા માટે ન જવું પડે.
આટલો મોટો તાલુકો હોવા છતાં આદિવાસી વિસ્તારના હોવાના નાતે અહીંયા સોનોગ્રાફી મશીન તો છે, પણ આજ દિન સુધી એક પણ કેસ એ મશીનમાં ચેકઅપ કરવામાં નથી આવ્યો કે એના કોઈ ગાયનો ગાયનોલોજીકલ નથી. સાથે સાથે એક્સરે મશીન, તો એક્સરે મશીન માટે ટેકનિક ટેકનિશિયન નથી. સાથે અહીંયા હાડકાના કોઈ ડૉક્ટર નથી. એટલે સૌથી વધારે જે લોકોને તકલીફ પડે છે એ જ ડૉક્ટરો નથી. ત્રણ ડૉક્ટરોની જગ્યા ખાલી છે, ઘણા સ્ટાફ નર્સો કરાર પર છે. અને જે ભૌતિક સુવિધાની વાત કરીએ કે સબવાહિની નથી, અહીંની એમ્બ્યુલન્સ નથી, ત્યારે સરકારને અમે કહીએ છીએ કે અહીંયા પૂરતા ડૉક્ટરો મૂકવામાં આવે. આજનું પીએમ બોડી, ડેડ બોડી અહીંયા પડી હોય તો બીજા દિવસે પણ પીએમ થાય છે, બહુ ગંભીર બાબત છે. ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં જે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, કરોડો રૂપિયાનું બજેટ આવે છે, છતાં આ હાલત અમારા વિસ્તારની છે. અમે સરકારમાં પણ રજૂઆત કરીશું.